આ સંસારની અંદર આગળ વધવું હોય અને સમાજમાં વધવું હોય, રાષ્ટ્રમાં વધવું હોય કે ધર્મની બાબતમાં આગળ જો વધવું હોય આધ્યાત્મિકની અંદર, તો કોઈનું જોવાથી કામ નહીં થશે. તમે પહેલાં જુઓ, બધી જે નિષેધ વસ્તુ છે એનો ત્યાગ કરો, સારી વસ્તુનું ગ્રહણ કરો. અને કોઈના સામે જોયા સિવાય આપણી મહેનતને પુરુષાર્થ પૂરેપૂરો થવો જોઈએ. કોઈનું આપણને આધારની જરૂર નથી. આપણે એવો પુરુષાર્થ સાથે અને આપણે કરીને તૈયાર થવું જોઈએ. દેશ નેતાઓ પણ એવા સારા ઘણા થયા છે, શિક્ષકો પણ ઘણા સારા થઈ ગયા છે. એની આપણે જે વસ્તુ છે કઈ રીતે લોકો આગળ આવ્યા, કેવી રીતે આવ્યા છે એનો અભ્યાસ કરો. એટલે ભગવાને કાયદા કયા છે અને એ કાયદા પ્રમાણે જ આપણું જીવન હોવું જોઈએ કે આ ન જ કરવું એટલે ન કરવાનું હોય. આ કરવું એ આપણને આપ્યું છે એ પ્રમાણે કરીએ તો બધાને આ પ્રશ્ન રહેતો નથી. એટલે દરેકની અંદર દોષ જોવે એના કરતાં આપણે દોષ જોઈએ અને આપણે સાચે માર્ગે ચાલવું છે, સારો માર્ગ આપણે લેવો છે, એ આપણે કરવું છે. કાયદા કાનૂન બધું કરવાની અંદર જશો તો એ એ તો અહીંયા તો જે ન્યાય જે રીતે થતો એ રીતે થવાનો છે, ભગવાનના દરબારમાં બરોબર થવાનો છે, ત્યાં કોઈ અંધેર નથી. અને ત્યાંનો જે ન્યાય છે આપણે બધાએ ભોગવવાનો છે. કર્મ જેવા કર્યા છે એવું ફળ આપણને મળવાનું છે. આજે દારૂનું ઉત્પાદન થાય છે, ગુટકાઓનું ઉત્પાદન થાય છે, બીજી ઘણી જાતની એવી ચીજો છે કે જેનાથી આપણું આરોગ્ય બગડે છે, જેનાથી આપણે પૈસાની ખુવારી થાય છે, જેનાથી જગતની અંદર બધું ઝઘડા ને ટંટાને ઘરમાં, સમાજમાં, રાષ્ટ્રમાં બધે થાય છે, ઘરમાં ઝઘડા છે. આ વ્યસનોથી બધી રીતનું છે, માણસ પાયમાલ પણ થાય છે. એટલે આ બધી વસ્તુની અંદર આપણે લોકોનો દોષ કાઢ્યા કરતાં આપણે છે કે પીનારા જે કરનારા છે એ માણસો જ બંધ થાય તો બધું ફેક્ટરી બંધ થાય, તમાકુ ઉગવાની બંધ થઈ જાય, ખેતરમાં ઉગવાનું બંધ થઈ જાય, કારણ કે એનો ગ્રાહક જ ના હોય તો પછી માલ લેનાર માણસ ના હોય તો એનો એનો ધંધો કઈ રીતે ચાલે? પણ માલ લેનારા છે ત્યાં સુધી ચાલવાનું છે. એટલે કોઈનો દોષ નથી, દોષ આપણો છે કે ધંધે કરવાનું છે જ નહીં તો કોઈ જાતનો વાંધો આવે નહીં. કે કોઈની ભૂલો જોવાની જરૂર નથી, આપણી ભૂલ જ જોવાની છે. દરેક વ્યક્તિઓ, પછી શિક્ષક હોય કે નેતા હોય કે પછી બીજા વિદ્યાર્થીઓ હોય, આપણે દોષારોપણ લોકોને કરીને આપણે પણ કેટલા છે પહેલી આપણું મોઢું જોવું જોઈએ. બીજાનું મોઢું બતાવે તો આપણું મોઢું બરોબર છે કે નથી એ જો જોવામાં આવે તો કંઈ વાંધો આવે નહીં. પણ માણસ પોતાની ભૂલ જોતો નથી, પણ બીજાની ભૂલો જુએ છે અને એનો પ્રચાર કરે છે. એથી આ બધું કાર્ય થાય છે. ટીવીમાં ખરાબ છે છતાં જોઈએ છે, ઝેર છે જાણીએ છીએ છતાં ખાઈએ છીએ તો મરવાનું તો થાય કે ના થાય? પોતાની બુદ્ધિથી વિકાર કરવાનો છે. ખોટી રીતે મારે પૈસા કમાવા નથી, મહેનતને પુરુષાર્થ કરીને મારે કમાવા. પુરુષ પ્રયત્નને ઈશ્વર કૃપા આપણા ઉપર થવાની છે, એ હકીકત વસ્તુ છે. પણ લોકોનું જોઈને આપણે આપણું આપણું બધા વધીએ છીએ, એટલા બધા પ્રશ્નો ઊભા થાય છે. એટલે આ બાબતનો તો એટલું છે કે ભગવાનના જે કાયદાઓ છે, મોટા પુરુષના જે આજ્ઞાઓ છે, એના સામે તુરંત રાખીને, દ્રષ્ટિ રાખીને. સ્ટીમરમાં પ્લેનમાં રહે છે ને હોકાયંત્ર, તો એના સામે પેલો પાયલોટ નજર રાખે તો સીધા પહોંચીએ. સ્ટીમરમાં પણ દરિયામાં જવાનું છે, ચારે બાજુ પાણી દેખાય, પણ એને પેલું નજર એ છે, એનું ધ્યાન ત્યાં છે, એનું ધ્યાન બીજે નથી. જ્યાં મીરાનું ધ્યાન થયું ભગવાન મેરે તો ગિરધર ગોપાલ, પછી આ બધી પ્રલોભને બધી વસ્તુનું કોઈની વસ્તુ એમાં ચોંટી જ નહીં અને એનું કાર્ય કરે, સંસારનું કાર્ય કરે. આ ભક્તો રાજાઓ બધા થઈ જાય કે એક જ નિશાન કે ભગવાન સામું રાખો, એ જે આપણને રાજી કરવા છે તો આપણે કોઈનું જોશું તો રાજી નહીં થાય. આપણું જ જોયા કરો, એને સુધારા કરો અને સુધારો. એટલે કહેવાનું છે કે આપણે પહેલાં સુધરવું છે અને આપણે આ બધી પંચાયત દુનિયાના ગમે એટલા પ્રશ્નો છે એની જોડે આપણે કોઈ સંબંધ નથી. આપણે સારા થઈ અને દેશની સેવા કરવી છે, સમાજની સેવા કરવી છે અને ભગવાનની સેવા કરીને આપણી મુક્તિ મેળવવી છે. એટલા માટે આપણો અવતાર છે.